ગવર્મેન્ટની ઓગણીસો બત્રીસ ની અંદર આમ બરોબર હામા મેકડોનાલ્ડ બ્રિટન નો પ્રધાનમંત્રી બેઠો હોય અને આયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ઉભા થઈને બોલતા હોય કે આ સમુદાય પાંચ પાંચ હજાર વર્ષ થી ગુલામી છે

પાણી માપી લઈ તારું ને મારું નક્કી તો થાય અનામત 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 નથી અનામત અધિકાર છે વ્યવસ્થા એ છે કે જ્યારે આ પેઢીના ગુલામી આ પેઢીની જે ગુલામી હતી ને 35000 વર્ષથી જે લોકોએ અમને માનસો નોતા ગણ્યા ને એના મોઢામાં ઝાપટ છે ને એ અનામત છે એ અનામત છે લોકોએ અમારી બેન દીકરીની આબરૂ ઉપર ખેલવાડ કર્યા એ લોકોની આ બોધી પકડવાની વ્યવસ્થા છે ને એ અનામત છે જે લોકોએ અમને ભોગવવા નથી તમે તો આપણે સમજી લે કે સાત ટકા અનામત છે અઠ્યાવીસ ટકા તો ઓબીસી અનામત છે અઠ્યાવીસ ટકા તો ઓબીસી અનામત છે તમે હું તો સાત ટકા વાળા છીએ